ધોડિયા સમાજ કી જય! જય જોહાર!
તે દોસ્તાર, કહા કાય બધા હાજા આવે છે ને? બધા હાજા જ રજા.
વસરાઈ, અંબિકા તાલુકો.
અંબિકા તાલુકો.
અંબિકા તાલુકો.
હા.
ગામ વસરાઈ.
ગામ વસરાઈ.
હા, એમ પહેલા મહુવા તાલુકો હતો.
હા.
હવે અંબિકા થયો.
અંબિકાથી.
હા, ઓકે, મહુવા હતો, હવે અંબિકા તાલુકો થયો.
ઓકે, ઓકે. તો દોસ્તાર, આપણે આવી ગયા ને હમણાં તે ગામથી અમુક તીન જણા એકદમ પહેલા સવારના શરૂઆતમાં આવી ગયા. તો બધા જોહાર, જય આદિવાસી. ને ધોડિયા સમાજના, સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારના
જય જોહાર. શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ ધોરણે આયોજિત આઠમું વાર્ષિક સંમેલન અહીંયા મહુવા ખાતે, અંબિકા તાલુકામાં વસરાઈ ખાતે યોજાઈ રહ્યું છે અને ખૂબ મોટું પ્લાનિંગ છે. અહીંયા સમસ્ત ધોડિયા સમાજના સેલવાસથી લઈને કે મુંબઈથી લઈને ઘણા બધા કુળો, 248 કે 300ની આસપાસ કુળો બધા અહીંયા આવશે અહીંયા. અને તેના માટેનું અહીંયા આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી વ્યવસ્થા છે અને એના જે મુદ્દાઓ છે, 22 મુદ્દાઓ, એ 22 મુદ્દાઓ પર પણ અહીંયા વિશેષ ચર્ચા કરવામાં આવશે અને સમાજ ઉપયોગી માર્ગદર્શન પણ અહીંયા મહાનુભાવો દ્વારા આપવામાં આવશે.
ઓકે, ખૂબ સરસ જગદીશભાઈ.
ડીસા ફાઉન્ડેશનનો ખૂબ મોટો સહયોગ છે અને એમના દ્વારા અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા ખૂબ મોટો આખો ડોમ પણ તૈયાર કરવામાં આવેલો છે અને અહીંયા આવનાર માટે બધી જ સુવિધા મળી રહે એવા પ્રયત્નો પણ અહીંયા કરવામાં આવેલા છે.
ખરેખર એવાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે ખરેખર અહીં જે કોઈ આપણા ધોડિયા સમાજના જે કોઈ કુળ પરિવારના બધા સભ્ય આવશે, ખૂબ સરસ એનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ. ભાઈ જોહાર.
ઓ જોહાર, જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. હાજા, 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 હાજા.
એમ ને.
ભાઈ, આપણે ખાસ છે ને, બે શબ્દ તો બોલવું જ પડે. આમ જરાક તમને કરતા જલ્દી આવરેલા હતા. આમ જરાક તમે આગળ.
ભાઈ, તુમા કરતા અમે આગળ આવતા.
હજી વેલા આવતા, પણ જરાક જરાક 15 મિનિટ વધારે ચાલતા. કઈ ના, બે શબ્દ જરાક આખી દવા. ખરેખર ખૂબ સરસ આયોજન આય ને આવનારા દિવસોમાં બી હવે આયોજન કરતા રહેજા આમો ને હમણાં પૂરી ટીમ ને પૂરો સમાજ તમારી રહી ને ખૂબ આજે કાર્ય કરતા રહ્યા. પણ બે શબ્દ જે આજે બધા દૂર દૂરથી બધા આને માટે જરાક આખી દેવા કઈ.
આજ વસરાઈ ખાતે તારીખ 21એ આપણા શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારના સંમેલન આજ યોજાયા છે. ત્યાર આજ વસરાઈ ખૂબ ખૂબ આપણા બધા દૂર દૂરથી આપણા સમાજના, એટલે કે ધોડિયા સમાજના બધા આગેવાન, બધે કુળે ને કુળના પ્રમુખ, મંત્રી એ બધા જ આજ આવના હે.
<laughs> સાચી વાત.
ચાલુ થઈ ગયું. તું તે આગે.
અહીંયા બધા છે ને સમસ્ત કુળ જે હોય છે ને ધોડિયા સમાજને 312 આય. કદાચ મોબાઈલમાં તમે ઝૂમ કરજા તો પછી દેખાય. પોતપોતા હિસાબે વાંચી લેજા તમે. એ બધા કુળ આય ઓલે 312 છે ને. પૂજાની તૈયારી કરું લાગ બહી ગયેલો એટલે પ્રકૃતિ પૂજા.
હજુ થોડુંક બાકી છે પણ.
વાંધો નહીં, કઈ નહીં. તૈયારીનું તો લઈ લે.
ઉપસ્થિત થઈ ચૂક્યા છે. ડીજે પટેલ સાહેબ.
પ્રકૃતિ પૂજાથી કરીને નવીનભાઈ.
ઉપસ્થિત થઈ ચૂક્યા છે. ડીજે પટેલ સાહેબ.
પ્રકૃતિ પૂજાથી કરીને નવીનભાઈ.
ચંપકભાઈ સૌ ટ્રસ્ટીઓનું સ્વાગત કરી રહ્યા છે. રસમ પણ નોખી, રિવાજ પણ નોખા, બસ આપણે પણ ગર્વ હોય એ રીતે જીવનારા પણ હોય છે. એવા પ્રદીપભાઈ સાહેબ સાચા અર્થમાં સન્માન થઈ રહ્યું છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર ડૉક્ટર સાહેબનો.
શમશાને જાય ને મોહાણી તો પેલા લાકડા ગોઠવે ને, ઓહા નાય ઓહા થો, ઓહા નાય ઓહા થો. આજ ઓહા થવાને તો જ માણસ કાલ પાછો ઓહા થવા. મરી જાય, મોટા ત્યાં બહાર કાઢે, પાછા વિધિ કરો ને, ઓહા નાય ઓહા થો, ઓહા નાય. 10,000. ઉણા હારી લાવવું પડે, ભોગવો. તે આવો પાછી અચ્છેર પાજે, તોય તમને આવડે એવું મોહન તમને આવડે. આજ બી એ જ કરે. કોણ જુવાન ન કરે થાય? કોણ જુવાન ન કરે? માણા આખું કરે કે પાયામાં કનો વાંધો આવ્યો. પાયામાં.
દોસ્તા, લાઈવમાં વધારે વીડિયો લીધેલા है. એ લિંક આરીજ મેં થઈ, જે બી ગ્રુપમાં તવડે જાબી શેર કરે. એ લિંક આરીજ થઈ. લાઈવમાં વીડિયો વધારે है. લાઈવમાં લગભગ 2 કલાક ઉપર ના है લગભગ. દુસરો એક ભાગ બી લાઈવમાં એ બી લેવાય, બરાબર? તો જે ઓલા બધા લાંબા હતા ને, એક એક વીડિયો બધા એડિટિંગ કરવાનું મુશ્કેલ है, એટલે લાઈવમાં બધા એ
એક નાની વયથી અંકિતભાઈ આંગેલા છે. એણે એની હાલની તારીખે આદિવાસી પરંપરા મુજબ એણે લગ્ન કદા પોતે અને વકીલ બી હોતો અને ઘરવાળી પણ વકીલ અને જોરદાર રીતે તાળી અંકિતભાઈ વધારે.
10 દેશોમાં પોતાની ગ્રાન્ટ બનાવી વેચે છે. 1000 જેટલા એમ્પ્લોયને રોજીરોટી આપે છે અને 900 જેટલા આપણા આદિવાસી સમાજના છે. બે સ્કૂલ અને એક આશ્રમ શાળામાં, જેમાં રહેવા જમવાનું ફ્રી, 170 છોકરા છોકરીઓનો અભ્યાસ કરે છે, તેમાં એ ચલાવી રહ્યા છે. માસ્ટર માઇન્ડ સ્કૂલનું નિર્માણ પણ કરેલું છે. 5.5 કરોડના ખર્ચે કોઈ પણ સહાય વિના એક શિક્ષણ સંસ્થા પણ બેઠી કરેલી છે. ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયાની વાતો સાંભળવી પણ છે. એ પોતે આદિવાસી સમાજના હોવાથી મેડિકલમાં એડમિશન અને
જે સમાજમાં એણે ઉદાહરણ પૂરું પાડ્યા એવા વ્યક્તિ આપણે સન્માન કરી રહ્યા હો. પ્રદીપ કરો, જોરદાર રીતે તાળીથી વધાવો.
અને આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જાય પ્રશ્ન રજૂઆત કરવા. અને હવે નવીનભાઈ, જે દેશી વિધિ કરતા અને પરંપરા મુજબ આણા પોહાયા વ્યવહાર હતા, તો ધરમપુરમાં ગાલ્લાઈમાં જાન કાઢેલી, જોરદાર તાળી વધાવવા. એ કે પટેલ સ્ટેજ પર આવે. ભાઈ, જે આજની તારીખમાં યુવા પેઢીમાં આદિવાસી પરંપરામાં જે સંપૂર્ણ લગ્ન કરતા, તો નવીનભાઈ વિનંતી કરતા જો નવીનભાઈ, તો સન્માન નવીનભાઈ, નવીનભાઈ સન્માન કરવા અંકિતભાઈના. ઓકે. હા, નવીનભાઈ સાથે બી. અને હવે આ ચંપકભાઈ, આપણે પુસ્તકનું વિમોચન કરવાનું છે. તમે આને હસ્તે આપણે કઈ પુસ્તિકા આપો.
ધોડિયા સમાજ કુળ સંપદા પુસ્તકનું નામ છે.
પુસ્તિકા આપો ભાઈ, અશોકભાઈ.
અને લખનાર છે પ્રોફેસર મોહનભાઈ પટેલ, વિસનગર કોલેજના પ્રોફેસર છે, એમના દ્વારા લખાયેલ છે. એનું વિમોચન કરનાર છે મહાનુભાવો દ્વારા. ધોડિયા સમાજની
જેડી પટેલ સાહેબ, સુખાલાથી પૂર્વ કલેક્ટર અધિક, તમામ.
જોરદાર તાળીઓ પાડીશું સમાજ માટે પુસ્તિકા બહાર પાડવા બદલ.
અને આપણા આદિવાસીને પ્રેરક બળ પૂરું પાડશે એવી પુસ્તિકા.
ધોડિયા બધા કરતા જુદો 2009માં પુસ્તક બહાર પડેલ છે. ચાલો મેં ટુચકા આખે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને બીજી
અને આપણે દૂર દૂરથી
વિરવલ ખાતે આજે જાહેરાત થઈ છે. તારીખ, સ્થળ એ સમયે જાહેરાત કરવામાં આવશે, પરંતુ આવતા વર્ષે આવું જ સંમેલન, શ્રી સમસ્ત ધોડિયા સમાજનું કુળનું વાર્ષિક સંમેલન વિરવલ ખાતે નક્કી કરવામાં આવે છે. અને નીતિનભાઈનું સન્માન પણ પ્રમુખ શ્રી ચંપકલાલ વાળવા કરી રહ્યા છે. જોરદાર તાળી. ધન્યવાદ.
ધોડિયા ભાષા અદબાબલી આવડે એટલે આગળ નહીં બોલવું. સૌપ્રથમ તો જે આ ચંપકભાઈની ટીમ છે અને નીતિનભાઈ, મુકેશભાઈની ટીમનું અભિનંદન આપું કે જેમણે સમાજના સંગઠિત ભાવનાથી આપણે જબરજસ્ત મહેનત કરી, રાત દિવસ મહેનત કરી અને બધા ભેગા કર્યા. અને એટલા માટે સમસ્ત કુળ આદિવાસી સમસ્ત ધોડિયા સમાજ કુળના પરિવારના તમામ પ્રમુખ મંત્રીઓનું અભિનંદન આપું છું કે તમે બધા આટલા દૂર દૂરથી સમાજની ભાવનાથી આવ્યા છો અહીંયા. તો આજે આપણે એટલું વિચારવાનું છે કે આપણો કુળ છે, આપણો પરિવાર છે, કઈ રીતે મજબૂત બને. આપણો કુળ જો મજબૂત બનશે તો આપણો સમાજ આખો મજબૂત બનશે. એટલે પાયાની વસ્તુ કલ્યાણજીભાઈએ કીધી તે વાત કરું છું. અને કુળને મજબૂત કરવા સારું શું કરવું જોઈએ? તો નાના નાના માણસને જે તકલીફ પડે છે તેની અંદર આપણે એને સહયોગ આપવો પડે. એને જમીનમાં તકલીફ પડી, એને ભણવામાં તકલીફ પડી, એને કંઈ ઓપરેશનની જરૂર પડી, એને કંઈ કોઈને લોહીની જરૂર પડી, એને કંઈ પોલીસની જરૂર પડી, એને કંઈ પણ જરૂર પડે તો આપણો સમાજ એની પડખે રહેવો જોઈએ. કઈ રીતે જ્યારે આપત્તિ આવે ત્યારે એની પડખે ઊભા રહેવું પડે તો આપણો સમાજ એક થશે, કુળ મજબૂત બનશે. અને એના માટે એ વિચારી રહ્યા છે કે આપણે સમાજની એક હેલ્પલાઇન આખી ઊભી કરીએ કે જે તમામ વિભાગના આપણા અધિકારીઓ છે, રિટાયર્ડ માણસો છે કે જે આખું કામ કરી શકે એવું છે, તો આ એક કામ કરવાની જરૂર છે. બીજી કામ કરે કે આપણા સમાજની અંદર જે વડીલો છે, કલ્યાણીભાઈ જેવા છે, એમનું એક સલાહકાર સમિતિ બનાવવામાં આવે. બીજી વસ્તુ, જમીન બચાવવા માટે જો આપણા ખાલી કુળ પરિવાર છે એને મજબૂત બનાવવા સિવાય કોઈ રસ્તો નથી. આપણને કોઈ નેતા નહીં બચાવી શકે, કોઈ હાઈ કોર્ટ પણ નહીં બચાવી શકે, કોઈ અધિકારી પણ બચાવી શકે એ પરિસ્થિતિ પણ નથી. એક સંગઠન આપણે બચાવી શકે એવું છે. એ વસ્તુ આપણે બધા સમજી લેવાની જરૂર છે. તો આપણો જે પ્રમુખ મંત્રીઓ છે, હું એમને અભિનંદન આપું છું કે એમણે જે સમયનો ભોગ આપીને રાત દિવસ એક કરીને પોતાના કુળને મજબૂત કર્યું, જીવતું રાખ્યું છે, કારણ કે કંઈ ખાવા રાખી નથી. અને એમના જે પાવર છે, એક ન્યાયાધીશ જેટલા પાવર પ્રમુખ મંત્રીના છે, પટેલ જે કહેવાય એટલા પાવર છે, તે પાવરને આપણે એને લાયક બનાવીએ કે જેથી આપણા સમાજની અંદર એ જે કંઈ કંઈ થાય એ વસ્તુ થઈ રહી છે. આખા થશે. જોહાર, જય આદિવાસી.
ખરેખર સમસ્ત કુળ પરિવારને માટે કામ કરે કે દરેક કુળમાંથી એક પ્રતિનિધિત્વ, એક પ્રતિનિધિ જાય અને એનું એક આખું ફેડરેશન સમસ્ત રીતે વહીવટ કરે તો વહીવટ પણ સુચારુ રીતે થઈ શકે આપણે. અને બીજી વાત એવી કે ભાઈ, મને ઘણી વાર કહે કે ભાઈ, ધોડિયો કેવી રીતે ઓળખાય એમ. હું ઘણી વાર એને એમ કહે કે ભાઈ, જાહેરમાં બાજમાં દારૂ ઉચકીને પીએ એને ધોડિયો અને તું થાળી વાગતી હોય એનો પગ ઉચકાઈ જાય એને ધોડિયો કહેવાય. ધન્યવાદ.
Thank you, thank you, thank you, Tusharbhai.
પણ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી રિટાયર થયેલા છે અને ખાસ કૌશિકભાઈને મને કહ્યું કે ભાઈ, અમારે એટલા માટે જવું જોઈએ કે આ જમીન જે નામે થઈ છે તે સાહેબના લીધે થઈ છે. એટલે સાહેબ વિશેષ સન્માનના અધિકારી છો. હું કમલેશભાઈને વિનંતી કરીશ, સાહેબ શ્રીનું સન્માન કરે. તુષારભાઈ, ડોક્ટર સાહેબ. તુષારભાઈ એક અહીંયા ફાઉન્ડર છે પાયાના.
Thank you.
PL Patel, સુરતમાં રહું છું અને મૂળ મારું વતન છે અનાવલ પાંચ ટાંકા. અને હું શ્રી ઠાકોર પારઘી દેરાસર કુળ પરિવારનો મેમ્બર છું. Thank you.
આભાર. ખરેખર મહત્વદાયી કામ.
ભગવાન બિરસા મુંડા કે, ભગવાન બિરસા મુંડા કે, ભગવાન બિરસા મુંડા કે. અને આ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ જે છે, એ ટ્રસ્ટના બધા હેતુઓ જે છે, એ બધા જ હેતુઓ આપ સૌને આપી દેવામાં આવ્યા છે. અને આપણે વાંચ્યા પણ હશે કે જે 22 મુદ્દાનો કાર્યક્રમ લઈને આ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. અને 22 મુદ્દા માટે આપણા બધા જ વક્તાઓ બોલી ગયા. પણ આ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટનું વિઝન જે છે એ બહુ લાંબુ છે. માત્ર આટલા 22 મુદ્દામાં સમાઈ જાય એવું નથી. એવા હજારો મુદ્દા છે આગળ. અને હજારો મુદ્દા સાથે આપણા સમાજનું, આપણા ઘરનું, આપણા દીકરા દીકરીનું ભવિષ્ય જોડાયેલું છે. અને એ ભવિષ્ય આપણે કઈ રીતે ઉજ્જવળ કરી શકીએ એના માટે હું આપને આગળ વાત કરવાનો છું. મિત્રો, ઘણી બધી વાતો તો થઈ. આપણા જે કંઈ રીત રિવાજો છે એ રીત રિવાજોને આપણે જેની જરૂર હોય એને રાખવા જોઈએ, જેની જરૂર ના હોય એને આપણે ત્રલાંજલિ આપવી જોઈએ. અને એ દરેક લગ્ન પ્રસંગ હોય, બારમાનો પ્રસંગ હોય, ઘરે કોઈ પણ પ્રસંગ હોય, પણ એની અંદર એક જ વાત આપણે લીધી છે અને એક જ વાતને સાંભળી છે કે આપણો સમાજનો સમય અને આપણા સમાજનો પૈસો, સમાજનો પૈસો અને સમય, બે વસ્તુ તમારી પાસે બચશે તો તમને કોઈ નહીં આપી શકે મિત્રો. પણ જો આ બે વસ્તુ તમે જતી કરશો તો આપણું આવનારો આપણું પેઢી ગમે એટલું તમે જોર મારશો તો પણ આપણો વિકાસ નહીં થઈ શકે. અને આપણો વિકાસ કરવા માટે આપણો સમય અને આપણા પૈસા, બે વસ્તુને આપણે બચાવવાની છે. તો એ સમય ને પૈસો કેવી રીતે બચાવશો આપણે? તો આની અંદર દરેક રીત રિવાજો ઓછા કરી, લગ્નના ખર્ચા ઓછા કરી અને એમાં આપણો સમય અને આપણો પૈસો બંને બચી શકે છે. તો એનાથી પણ આપણો આગલો વિકાસ થશે. એની સાથે સાથે જે તમને એક વિઝનની મેં વાત કરી, એ વિઝન જે છે એના માટે તમને કહું તો એ વિઝન સાથે આપણે જે આગલા સમયની અંદર માત્ર ને માત્ર આ 22 મુદ્દાને લઈને તમને મેં આગળ પણ કહી ગયો કે એટલું જ નહીં, પણ એના આગળ આપણા સમાજને આપણે લઈ જવો છે. તો એના સમાજને કેવી રીતે લઈ જઈ શકીએ, તો એની વાત મૂકું આપણા વચમાં કે આપણા સમાજને વિકાસ કરાવવો હોય તો આપણે તો બધા 60 પાર કરી ગયા, કોઈ 50 પાર કરી ગયો, અહીંયા જુવાન છોકરો એક બી બેઠો નથી. એટલે તો આપણી પાસે એક જ સાધન છે એ છે શિક્ષણ. અને શિક્ષણ એને આપવા માટે, સારું શિક્ષણ આપવા માટે, ઉચ્ચ શિક્ષણ આપવા માટે, ઉચ્ચ ક્વોલિટીનું શિક્ષણ આપવા માટે આપણી પાસે પૈસાની વ્યવસ્થા નથી. અને અહીંયા બેસેલા તો બધા સારા છે, પણ હું જે સર્વે કરું છું, એક ઘર જાઉં છું, ત્યાં એટલી બધી ગરીબી છે કે રોજ પેલા 300 રૂપિયા, 350 રૂપિયા, 250 રૂપિયા કમાય અને પેટ ભરે, સાંજે આવે એટલે એમાંથી એને ખાવા પીવાનું હોય. પછી આપણે કહીએ કે પેલા ધ્યાન નહીં આપે તો કઈ રીતે ધ્યાન આપી શકે? એ ધ્યાન આપવા માટે આપણે વ્યવસ્થા કરવી પડશે. તો એના માટે શું વ્યવસ્થા કરી શકાય? તો એના માટે એ વ્યવસ્થા કરી શકાય કે તમે અને તમારું કુળ જેટલા બધા અહીંયા આજની તારીખમાં 70 જેટલા આપણા કુળ પ્રમુખો આવ્યા છે. હવે આપણા 315 કુળો છે, 313 કુળ, 313 કુળમાંથી આપણા 70 કુળ આવે. બાકી તમે વિચાર કરો કે જ્યારે આપણી પાસે 250 કુળ જેટલા કુળો પ્રમુખ મંત્રી આવતા નહીં હોય તો એને કઈ રીતે આપણે લાવી શકાય અને એ કુળ પ્રમુખનો મંત્રી એના કુળનો કઈ રીતે વિકાસ કરવાનો કે જે માણસ સાંભળવા સુધી નહીં આવે, અહીંયા વાતો સાંભળે, આપણા બધા મહાનુભાવો વાત કરે અને મહાનુભાવોની વાત સાંભળે તો એના કુળમાં જઈને એ માણસ વાત કરે તો એનું કુળ આગળ વધે. હવે એક કુળની અંદર, દરેક કુળની અંદર આપણો આખો ધોડિયા સમાજ સમાયેલો છે. એ કુળની અંદર જ બધા સમાયેલા છે. આપણે જે 3 વર્ષ પછી કરશું એનું કારણ એ છે કે અત્યારે જે કંઈ બી આપણે કરવાનું છે, આપણે આખા સમાજને, આપણા ધોડિયા સમાજને લઈને કામ કરવાનું છે. તો ધોડિયા સમાજનું પહેલા મંતવ્ય સમજવું પડશે, પહેલા એના વિચાર સમજવા પડશે, એમના બધાના વિચાર લઈને પછી તેમાંથી નિષ્કર્ષ કરી અને પછી આપણે જે કંઈ કાયદા બનાવશું એ બનાવશું. એમ દર વખતે સંમેલનમાં આપણે નવા નવા નિષ્કર્ષ કાઢશું, નવા નવા નિષ્કર્ષ કાઢી અને શું કહેવા માંગે છે લોકોને, શું ચોઈસ છે બધાની, એ પ્રમાણે આપણે આગળ વધશું. ધારો કે આપણે પછી એની સાહેબ એક બુક બનાવીશું આપણે, લગ્ન વિધિ, મરણ વિધિ, દરેક વિધિની સમાજની અંદર બંધારણ, એટલે કે એ બંધારણ આપણે બનાવશું, સમાજને કેવી રીતે આગળ ચાલવાનું અને સમાજ આગળ શું શું કરી શકે એના માટેનું બંધારણ બનાવવા માટે આપણે ઓછામાં ઓછા 4 એક વર્ષ આપણે જોઈએ અને 4 એક વર્ષમાં આપણા બધાના નિષ્કર્ષ લઈ અને ત્યારબાદ આપણે એ આપણું બંધારણની વ્યવસ્થા કરશું. અને એ સાથે સાથે હવે ફરી એક વખત દિશા ફાઉન્ડેશનના કાર્યકર્તા, દિશા ફાઉન્ડેશનના પ્રમુખ, મંત્રી, કાર્યકર્તા, દિશા ફાઉન્ડેશનના બધા જ કામ કરતા ઓફિસના ભાઈઓ, બહેનો, સૌને મારે ખૂબ ખૂબ એક વખત ધન્યવાદ આપવાનું છે કે આવનારું 9મું સંમેલન
બિપિનભાઈ લઈ ગયા છે, તો બિપિનભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આવી જ રીતે આપણા કુળના દરેક પ્રમુખ મંત્રીઓ અલગ અલગ જગ્યા પર આપ સંમેલન લઈ જઈ શકો છો. અને તમારી પાસે કોઈ ધારો કે ફંડની અભાવ હોય, એ ફંડ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર મદદ કરશે. માત્ર ને માત્ર તમે ત્યાં તમારી જગ્યા આપો બસ, અને જગ્યા આપીએ તમે નક્કી કરો, જેથી કરીને આપણું દર વર્ષે આપણે એક નક્કી થઈ જાય એડવાન્સમાં કે ભાઈ, આ જગ્યા પર આ સંમેલન આ વર્ષે આપણે રાખવાનું છે. જે આદિવાસી જોહાર. આટલું કહીને મારી વાણી વિરામ આપું છું.
જોરદાર તાળીઓ. આપણા બધાના સજેશન્સ આપણે લીધા છે, જેટલા થાય એટલા આપણે એમાં.
ચલો, બધા સ્માઇલ કરજો.
હા, લે લે. બધી વાત હે, પણ જયકેશ બોલાવવા પડે. હું કે ચંપકભાઈ, જયકેશ બોલાવવા પડશે.
ધોડિયા સમાજ કી, ધોડિયા સમાજ કી જય! જોહાર!
નાય ભાઈ, ઘર સુધી બી નાય કઈ ના, ઓલો અવાજ ઓછો લાગે, ઓછો લાગે. ઉભરા જા, ઉભરા જા.
જય જોહાર! જય જોહાર! ધોડિયા સમાજ કી, ધોડિયા સમાજ કી, ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી.
ચાલ, બરાબર. જય બરમદેવ, જય બરમદેવ, જય કનુજ મારી, જય બામણિયા ભૂત.
જય બામણિયા. જમવાનું તૈયાર છે, તો હવે આપણે જમીને પછી છૂટા પડીશું. આપ સૌનો ફરી પાછો એક વખત ખૂબ ખૂબ આભાર.
તો ભાઈ, વીડિયો પૂરો કરી નાખો. લાઈવમાં બી રૂહનો જમનો એ વીડિયો 2 કલાક ઉપરના એ લાઈવમાં અને બ્લોગ બી બનાવ્યા એ ને ફેસબુકમાં બી ગતા એ, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં રહી ગયો. ઇન્સ્ટાગ્રામમાં આપણે વધારે થાય, બરાબર. બધો વીડિયો આજ તો ખબર ના એડિટિંગ કરાય કે ના કરાય, પણ કાલ માલ તો બધા રૂહનો જોહાર.
આમ નામનો આપણો ભગત કઈ મંત્ર બોલનો કે જ ખાવા ભગવાય?
મંત્ર પહેલા બોલવા પડે કંસેડી માતા.
હા, સાચી વાત આ કરી. હા, કાકે બોલ. ચાવી જોઈએ તાય ચંપકભાઈ જોઈએ કે તાય તા હે? હે ચાલી પછી. ઓકે, પછી આવ્યો. એક મિનિટ ખાલી મિતેશભાઈ, એક મિનિટ આવ્યો, એક જ મિનિટ ખાલી જરાક લે લે, જરાક ખાલી 2 મિનિટમાં પતાવી કાઢું. ના ના, ચિઠ્ઠા મેં ચિઠ્ઠા તો મેં તો ફોટો પાડી લીધો. ફોટા ફોટા
બધાએ કાલની જોડી જ દે હવે.